હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? બાકી બધા મજામાં દીશો. જય માતાજી, જય દ્વારકાધીશ, ગુડ મોર્નિંગ. આપણે જો સવારમાં તૈયાર થઈને નીકળી ગયા છીએ કામ ઉપર જવા, કામે જઈએ છીએ હવે. હું ને મારી રામબેન, જોઈ શકો છો તમે. આપણે પ્લાન્ટે પોગી ગયા ને અમારા મહેતાજી જો બેઠા છે બહાર ખુરશી નાખીને હો. અમારા જીલાભાઈ જોરિયા બંબુ ચાલે હો, જો હાથ ઉષા કરે. અમારા જીલાભાઈ જો ગાડી લઈને આવ્યા છે, જે હવે ભરવાનો છે માલ આવડો. આ હોર્ન મારે હે. પહોંચી ગયા છે પ્લાન્ટે. જો તમે જોઈ શકો છો, આ કલાભાઈ, આ કડવા દાદા, આ લાલભાઈ, મહેતાજી.
હેલો મિત્રો, અમારે જો લોડરમાં ડીઝલ ખૂટી ગયું હતું ને, અમે ભરવા હાલ્યા ગયા હતા આ ડમ્ફર લઈને. તમે જોઈ શકો છો, હું અને અમારા શેઠ બંને હાલ્યા જાય છે બાયપાસમાં. જો હાલ્યા જાય મિટિંગ કરતાં કરતાં. એમને ફોન આવી ગયો છે, ફોન ચાલુ છે. હું જો વીડિયો ઉતારું.
મિત્રો, આપણે તો આ ટાયર મૂકવા જાય છે, ભેંસ મારવા હાલ્યા જાય રાજકોટ બાજુ. હવે રનિંગ રનિંગ રાજકોટ બાજુ. સમંદર में ये કિનારા તો. હવે મિત્રો હાલ્યા જઈએ, પણ લૂ બહુ આવે હો. કોઈને ભણવા જવું હોય તો અહીંયા ભણવા જઈ શકો એસપી સ્કૂલમાં. આપણે જ્યાં ટાયર ઉતારવાના છે સ્ટેશન આવી ગયું છે. હવે અહીંથી વાળો લઈ હવે ઘરાના કોઈ આવતા નથી ને મમરા ભરાઈ જશે તો.
હાલો, આ પટેલ ટાયર તો બંધ છે. અરે કરી, આ શટર તો બંધ છે. લ્યો, હવે શું કરવાનું? જબરું થઈ ગયું. લ્યો, હવે આપણે આટકોટ જવાનું છે. આટકોટ જઈને હવે મોટરનું ટાટર લેવાનું, એક ટાટર લેવાનું અને બાબુ પાર્સલ લેવું પડે છે. માવો તો છે પણ બાબુ પાર્સલ ખૂટી ગયું. જોઈ શકો તમે. આપણે જઈ છીએ આટકોટ. હું ને મહેતાજી જઈ રહ્યા છીએ હો. રખડવા નીકળ્યા છીએ અમે, ઉઘરાણીએ નીકળ્યા છીએ, રખડવા નહીં. હા, વરણ વાગે હો, પીપ થાય નો નડે.
એ છસો ત્રીસ ગણતા હતા.
અહીંયા ટ્રાફિક થાય ને એવું ક્યાંય ન થાય. જે આવે મજા આવે ને ત્યાં ઠોકી દે.
આ આમ જાય છે, એક વાહે આવેલો આવતો હોય તો ઓલો આમ સામો આવેલો આવે. અહીંયા તો બહુ ધ્યાન રાખવાનું.
અહીંયા તો કીધું સોય વિચારીને જ પગલું ભરવાનું. હાલો જસદણ વિછ્યા.
અહીંયા સામો હોતે આવતો હોય આ રીતના, અહીંયા નક્કી નહીં.
હા, અહીંયા સારી કોરથી ધબધબાટી બોલાવી નાખે. આ શીપનો ફોટો પાડી લેવાનો. હવે અમે ગાડીમાં રખડવા ગયા હતા હું ને મહેતાજી. બરાબર દેખાય છે? બ્લેક કાચ હોય ને તો દેખાય બધું મોબાઈલ, કે ન દેખાય. મિત્રો, હવે આપણે આવું કામકાજ કરવાનું હોય આખો દિવસ. આ દબાઈ જાય પણ તો ભાઈ આપણે આવું કામકાજ કરવાનું હોય આખો દી, કારણ હાયરા રાખવાનું. દાદા, આપણે મિત્રો જો અહીંથી સારણ ભરવાનું જોઈ રહ્યા છો. સારણ ભરવું નાખી આવવાનું. આમ રેતી વોશ થાય છે. ખેતર છે, ખેતર.
આ અમે હિંચકા હિંચકા ખાવાની ઈચ્છા થતી હોય આવી જજો. હિંચકા હિંચકા. આમ જોઈ રહ્યા મામાદેવનું મંદિર. આપણે ઓફર માથે ચડી ગયા લોડર લઈને. આ રેતીને ધક્કો મારવાનો છે, આપણે ઓફર અંદર જવા દેવાની છે. આવી રીતે આમ કરીને આમ ધક્કો મારી દેવાનો. આવી રીતે રેતી તણાઈ તણાઈને જાય ભૂંગળામાં, પછી ચાયણામાં જાય, પછી ઓલા વરમ બે દેખાય ને એમાં જાય, પછી કમ્પ્લેટ ધોવાઈને પટાઈ ચડી જાય. અમારે આવું આખો દી કામ કરવાનું હોય. આવી રીતે આખો દી મથવાનું, સારણ ભરવાનું, ધક્કો મારવાનો. દાદા ક્યારેક રખડવા વયા જાય મોજમાં આવે તો આપણે પ્લાન્ટ હાંકવો પડે હોતે. આપણે અહીં નોકરી એ હોય, આપણે આને દરરોજ ચલાવી. આ તમે જોઈ રહ્યા છો, પાણીથી હારે જાય રેતી તણાઈને, પાણા પાણા બધું વીયું જાય, નાના પાણા. જો આવી રીતે મેકવીને એટલે ગાયે ઘા રેતી જાય, પટ્ટામાં ઘાયે ઘા ભરાઈ જાય. આવી રીતનું કાંઈક લોકેશન છે. અમારો વ્લોગ તમને પસંદ લાગ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. આ તમને દેખાય. હલો મિત્રો, હવે આપણે ઘરે જવાનો ટાઈમ થઈ ગયો છે, એટલે આપણે હવે ઘરે નીકળીશું અને કાલે સવારે અમારો આજનો વ્લોગ આવી જશે, તો જોવાનું ભૂલતા નહીં અને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા જ નહીં મિત્રો. અને થોડોક સપોર્ટ કરતા રહીજો, એટલે અમે આવી રીતના વિડીયો બનાવતા રહીએ. તમારા સપોર્ટની જરૂર છે. હવે તમે થોડોક સપોર્ટ કરો અને શેર કરો એટલે અમારું થોડુંક આગળ તમને જોવા મળશે વિડીયો બધાય. હાલો હવે અમે.